આ વખતે મહાશિવરાત્રિનું વ્રત છવ્વીસ બુધવારના રોજ ઉજવવામાં આવશે. માન્યતા અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા.
એવું કહેવાય છે કે જે પણ મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખે છે, ભગવાન ભોલેનાથ તેના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે.
મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને કેટલીક વસ્તુઓ અર્પણ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેના કારણે જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને ધતુરો અર્પણ કરવો જોઈએ. કહેવાય છે કે ભગવાન શિવને ધતુરો ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવનો રુદ્રાભિષેક દૂધથી કરવો જોઈએ. આ દિવસે રુદ્રાભિષેકનું વિશેષ મહત્વ છે. આમ કરવાથી બધી સમસ્યાઓ દૂર થાય છે. લાલ કેસરથી ભગવાન શિવનું તિલક લગાવવાથી જીવનમાં સૌમ્યતા આવે છે અને માંગલિક દોષ દૂર થાય છે. શિવલિંગ પર અંતર છાંટવું શુભ માનવામાં આવે છે. અંતરનો છંટકાવ આપણા મનને શુદ્ધ કરે છે અને દુષ્ટ વૃત્તિઓથી મુક્ત કરે છે. ભોલે બાબા પર અંતર છાંટવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. ભગવાન શિવ અને ભાંગ વચ્ચે ખૂબ જ ઊંડો સંબંધ છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન દરમિયાન ઝેરની અસર ઓછી કરવા માટે ભાંગનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.